નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. ગુજરાત સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. ગુજરાતમાં જુલાઈ બે હજાર ચોવીસ મહિનામાં વરસેલા ભારે વરસાદથી નુકસાનગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો માટે કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતો માટે ત્રણસો પચાસ કરોડની રકમનું પેકેજ જાહેર કર્યું છે. અસરગ્રસ્ત ખેડૂતોને એસડીઆરએફના નિયમો પ્રમાણે તેમજ નુકસાનીની તીવ્રતાને ધ્યાનમાં લઈ રાજ્ય ભંડોળમાંથી વધારાની ટોપઅપ સહાય અપાશે તેમ જણાવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે રાજ્યના નવ જિલ્લાના પિસ્તાલીસ તાલુકાનો આશરે ચાર લાખ છ હજાર આઠસો બાણું હેક્ટર વિસ્તાર અસરગ્રસ્ત છે, જેના માટે બસો બોતેર ટીમોએ વિગતવાર સર્વે હાથ ધર્યો છે. એસડીઆરએફના નિયમો પ્રમાણે તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય તેવા આશરે દોઢ લાખથી વધુ ખેડૂતોને બે હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો બાળકોની સંભાળ અને આરોગ્યને લઈને મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ બાળ આરોગ્ય સંભાળ અને આરોગ્ય અંગે સંવેદનશીલ નિર્ણય લેવાયો છે. આરોગ્ય મંત્રી હૃષિકેશ પટેલે ગુજરાત વિધાનસભામાં નિયમ ચુમ્માલીસ હેઠળ આરોગ્યનું મહત્વ જાહેર કર્યું છે. રાજ્ય સરકારે એવા કિસ્સાઓમાં કોકલિયર ઇમ્પ્લાન્ટેબલ પ્રોસેસર સંપૂર્ણપણે મફતમાં બદલવાનો નિર્ણય કર્યો છે કે જ્યાં સરકાર દ્વારા બાળકોને એક વખત કોકલિયર ઇમ્પ્લાન્ટ મફતમાં આપવામાં આવ્યા હોય અને કોઈ કારણોસર આ પ્રોસેસર બગડે, ક્ષતિગ્રસ્ત થાય અથવા તો બંધ થઈ ગયું હોય. અગાઉ જે બાળકોને એક વખત ફ્રીમાં કોકલિયર ઇમ્પ્લાન્ટ આપવામાં આવ્યું છે, તેમના ઇમ્પ્લાન્ટ પ્રોસેસરને બદલવા માટે રાજ્ય સરકાર દ્વારા રકમના કુલ નેવું ટકા અને માતા પિતા દ્વારા દસ ટકાનો ફાળો આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જો કે હવે બાળકો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરતા રાજ્ય સરકારે આ પ્રોસેસરને સંપૂર્ણપણે બદલવાનો નિર્ણય લીધો છે, જેથી હવે બાળકોના માતા પિતાને એક પણ રૂપિયો ખર્ચવાની જરૂર નહીં પડે. હાલમાં રાજ્યમાં તેરસો પાસઠ બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ પ્રોસેસર કીટ બદલવા માટે ઓળખવામાં આવ્યા છે, જેમાંથી સાતસો બાળકોને આ વર્ષે કોકલિયર ઇમ્પ્લાન્ટ એક્સટર્નલ પ્રોસેસર બદલવાની તાકીદની આવશ્યકતા તરીકે ચિહ્નિત કરવામાં આવ્યા છે, જેમાં મૂલ્યાંકન, ફિટિંગ અને મેપિંગ ક્ષમતાનો સમાવેશ થાય છે. તેના માટે બાળક દીઠ અંદાજે પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થશે. આ તમામ બાળકોને અંદાજિત રૂપિયા પાંત્રીસ કરોડના ખર્ચે નવા પ્રોસેસરનો લાભ મળશે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત માથે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય. રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. જ્યારે આજે રાજ્ય ઉપર ત્રણ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે. રાજ્યમાં ધીમું પડેલું ચોમાસું ફરી એકવાર જામી રહ્યું છે. લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમો સક્રિય થતા અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાત પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ હોવાને કારણે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે સુરત અને અમરેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લા કેટલાક દિવસથી અમરેલીમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે ફરી એકવાર અમરેલીમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. આગામી પાંચ દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાશે. તેને કારણે માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગ દ્વારા સૂચન કરવામાં આવ્યા છે. ત્યારબાદ અગત્યના સમાચારની વાત કરીએ તો આ વર્ષે પણ ગુજરાતના ગરીબોની સાતમ આઠમ બગડી. સાતમ આઠમના તહેવાર પર રાજ્ય સરકારે બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકો માટે સો રૂપિયે એક લીટર સિંગતેલ અને કાર્ડ દીઠ એક કિલો વધારાની ખાંડ આપવાની જાહેરાત કરી હતી. જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા રાબેતા મુજબ સસ્તા અનાજમાં ઘઉં, ચોખા, કઠોળ સહિતના અનાજનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. તહેવાર નિમિત્તે લાખો કાર્ડ ધારકોને વધારાનું સિંગતેલ અને ખાંડ ફાળવવાની મોટા ઉપાડે જાહેરાત કર્યા બાદ પંદર દિવસ પછી પુરવઠા નિગમના ગોડાઉનમાંથી એક લીટર તેલના પાઉચનો જથ્થો દરેક રેશનિંગના વેપારીઓને મોકલવામાં આવ્યો હતો. હજી બે દિવસ પહેલા જ વધારાની ખાંડ અને સિંગતેલનો જથ્થો રાશનિંગની દુકાને પહોંચાડવામાં આવ્યો હતો. રેશનિંગના વેપારીઓ પાસે ખાંડ, તેલ સહિતનો જથ્થો મળ્યા બાદ વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ માંડ એક બે દિવસ એનું વિતરણ થયું ત્યાં પુરવઠા નિગમનું સર્વર ઠપ થઈ ગયું. જાણે કે તહેવાર ટાણે જ ગરીબોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. બે દિવસથી બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને રેશનિંગની દુકાને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેલ અને ખાંડનો જથ્થો હાજર હોવા છતાં પણ સર્વરના પાપે એન્ટ્રી નથી થતી અને એના કારણે ગરીબોને ખાંડ અને તેલ મળી શકતા નથી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.